દિવાળી પર્વ નિમિત્તે ભાવનગર ડિવિઝનના આઠ ડેપોથી કુલ એકસો ને પાંસઠ એક્સ્ટ્રા ST બસો દોડાવવામાં આવશે. અઢારથી વીસ ઓક્ટોબર દરમિયાન ખાસ કરીને સુરત રૂટ માટે એકસો ને વીસ બસો મુકાશે, જેથી છ હજારથી વધુ મુસાફરો વતન પરત ફરી શકે. આ ઉપરાંત પિસ્તાલીસ બસો દાહોદ, ગોધરા, વડોદરા, અમદાવાદ, જૂનાગઢ અને રાજકોટ રૂટ માટે રહેશે. તહેવાર બાદ ભાવનગર પરત આવવા માટે ઓગણસિત્તેર એક્સ્ટ્રા બસોનું ખાસ આયોજન કરાયું છે.
મુસાફરોની સેવા માટે ભાવનગર વિભાગના અમારા આઠ ડેપો છે. એ ડેપોમાંથી અઢાર સત્તર તારીખે સિત્તેર બસ અને અઢાર તારીખે પચાસ બસ, કુલ એકસો ને વીસ બસો સૌ અમારા ભાવનગર જિલ્લાના રત્ન કલાકારો સુરતમાં છે તેમને વતન લાવવા માટે બસનું આયોજન કર્યું છે. દાહોદ ગોધરા તરફના જે શ્રમિક વર્ગ છે એઓને વતનમાં જવા માટે અઢાર ઓગણીસ તારીખ અને વીસ તારીખના રોજ છેતાલીસ બસોનું અમે આયોજન કર્યું છે, જે અમને વતનમાં મૂકવા જશે. દિવાળી પૂર્ણ થઈ ગયા બાદ પાસઠ બસો દ્વારા દાહોદથી ગોધરા, રાજકોટ, અમદાવાદ, ભાવનગર, જુનાગઢ તરફથી એ બસો અમારી વતનમાં લાવશે મુસાફરોને, એ પ્રમાણે આયોજન કર્યું છે. સાંજે આઠ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી જે અમારી ઓનલાઈન ટ્રીપો નાખવામાં આવેલી છે અમદાવાદ, રાજકોટ, વડોદરા, સુરત, એટલે મુસાફરોને એનો લાભ.